ભરૂચ જિલ્લા ભાજપમાં આંતરિક અસંતોષ ફરી એકવાર જોર પકડતો જણાઈ રહ્યો છે જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીના નિર્ણયો સામે પાર્ટીના જ સેંકડો કાર્યકરો ફફડ્યા છે વાલિયાને ઝઘડિયા તાલુકામાં હોદ્દેદારોની થયેલી નિમણૂક સામે કડક વિરોધ નોંધાયો છે ભાજપના સ્થાનિક કાર્યકરોનો આક્ષેપ છે કે વિધાનસભા ક્ષેત્રના જૂના અને નિષ્ઠાવાન કાર્યકરોની અવગણના કરીને પાર્ટીમાં નવા આવ્યા હોય તેવા લોકોને મહત્વના હોદ્દાઓ સોંપવામાં આવ્યા છે આજે ત્રણસોથી વધુ કાર્યકરો ભરૂચ જિલ્લાના ભાજપ કાર્યાલય પહોંચ્યા હતા અને તેમણે જિલ્લા પ્રમુખ સામે ઉગ્ર રજૂઆત કરી હતી કાર્યકરોએ ચેતવણી આપી કે જો આવનાર સમયમાં નિર્ણયમાં ફેરફાર નહીં કરવામાં આવે તો તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીના પરિણામો પર ગંભીર અસર પડી શકે છે જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીએ જણાવ્યું હતું કે આ મુદ્દે ચર્ચા કરવા માટે સાંસદ મનસુખ વસાવા ધારાસભ્યો અને અન્ય હોદ્દેદારો આમંત્રણ આપવામાં આવ્યું હતું પણ કોઈ હાજર રહ્યું અત્યારે સવાલ એ છે કે અને એક રજૂઆત અમારા વાલિયા તાલુકામાં સંગઠનમાં વર્ષોથી દરેક સમાજ મળી સમજીને સંગઠન ચલાવે તે માટે પ્રમુખ જ્યારે બીજા સમાજમાંથી આવે ત્યારે મહામંત્રી આદિવાસી સમાજમાંથી બનાવવામાં આવે છે અને જો પ્રમુખ આદિવાસી હોય તો મહામંત્રી બીજા સમાજમાંથી બનાવે એ રીતના સંગઠન દરેક સાથે રાખીને મજબૂત કાર્ય કરેલ છે પણ આ વખતે પહેલી વખત આવું થયું છે કે સંગઠનમાં દરબાર સમાજમાંથી બનાવવામાં આવ્યા ત્યારે અમે આદિવાસી સમાજમાંથી દરેક જણે તેમને આવકાર્યા છે પણ મહામંત્રી જે દરબાર સમાજમાંથી બનાવવામાં તાત્કાલિક બીટીપી માંથી આવેલા બનાવવામાં આવ્યા છે જેને ભાજપ વિશે કઈ પણ જાતની જાણકારી છે નથી

આદિવાસી સમાજના હોવા જોઈએ આપણાને એવું છે કે ભાઈ બધાને સામાજિક સમરસતાની રીતે અને અલગ અલગ વખતે અલગ અલગ લોકોને ટક મળે અને આપણી સાથેના છે જે પાર્ટી માટે કામ કરતા હોય આવા લોકોને આપણે લેવા અને એ રીતે જે કંઈ પણ છે તે પાર્ટીનો નિર્ણય છે તો તમારો શું અમને માલમાં બાય રહેવાનું આ લોકોને કીધું છે કે કંઈક આવનારા દિવસોમાં પોઝિટિવ જે કંઈ હશે બધાને સંતોષ થાય રીતના એ રીતના કામગીરી જે કંઈ અસંતોષ થશે અથાયો હશે દૂર કરવામાં આવશે સમાજના લોકો રજૂઆત કરવા આમ તો આદિવાસી સમાજના પણ છે દરબાર સમાજના પણ છે જે કંઈ અલગ અલગ છે ત્રણે ત્રણ ધારો કે ધારાસભ્ય છે સાંસદ છે મંડળ છે આ ત્રણેય લોકોના નામોનો સમાવેશ છે હવે કોઈક એવું કહેતું હોય કે મારા વધારે છે મારા ઓછા છે અલગ અલગ પાર્ટીમાંથી તો બધા આવેલા હોય હવે બધાને પાર્ટીમાં સમાવેશ કરેલો છે અને પાર્ટીના બધા કાર્યકરોને સંતોષ થાય એવા નિર્ણય લેવામાં આવશે

ધારાસભ્ય સાંસદ મંડળના પ્રમુખ આ બધા ભેગા થઈને જે કંઈ નિર્ણય લેવો હોય તો લેવો જોઈએ અને એ સાથે મારે બેસવાનું થાય તો એ રીતે કરી શકાય પણ કોઈ એકબીજા સાથે બેસવા તૈયાર નહીં